સુરતના ડુમસ વિસ્તારમાં આવેલી બે હજાર કરોડની જમીનમાં ગણોતિયાના નામ ચડાવી દેવામાં આવ્યા છે સરકારી જમીન પર નામ ચડી જવાથી સરકારને અબજો રૂપિયાનું નુકસાન થયું છે ત્યારે આ મામલે કોંગ્રેસના નેતાઓ દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી જેથી જે તે વખતના તાત્કાલિક કલેક્ટર આયુષ ઓકને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે ત્યારે કોંગ્રેસથી આગેવાનોએ કહ્યું હતું કે આટલા મોટા કૌભાંડમાં કલેક્ટરની સાથે સાથે રાજકીય નેતાઓ પણ સામેલ હોવાથી નિષ્પક્ષ તપાસ થાય તે માટે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમની રચના થવી જોઈએ સુરતની ડુમ્મસ ખાતે ઓબ્લિક સીર પડતરની જમીન લગભગ બે લાખ સત્તર હજાર ચોરસ મીટર જમીન જેની કિંમત બે હજાર કરોડ રૂપિયાની આસપાસની થાય છે આ જમીન સરકારી શીર પડતર તરીકે ઘણા વર્ષોથી ચાલી આવતી હતી બાવીસ જેટલા લોકોએ ઘણોટિયાનું નામ દાખલ કરવા માટે કલેક્ટરશ્રીમાં લેખિત રજૂઆત કરી હતી અને રજૂઆતના અનુસંધાનમાં તે સમયના કલેક્ટરે દસ છ બે હજાર પંદરના રોજ સુઓમોટો દાખલ કરીને સરકારના હિતમાં સરકારી નીતિ નિયમની જાળવણી કરવા માટે એમણે આ ગણોટિયાની માંગણીની અરજી રદ કરી હતી અને આ જમીન ફક્ત સીર પડતર તરીકેની છે એ માટેના હુકમો કર્યા હતા દસ વર્ષમાં ઘણા કલેક્ટરો સુરતમાં આવીને ગયા પરંતુ આ હુકમને કોઈ ચેલેન્જ કરવામાં ન આવ્યો હતો બે હજાર ચોવીસમાં સસ્પેન્ડેડ કલેક્ટરે એમની બદલીના આગલે દિવસે ત્રીસ તારીખે બદલીના હુકમ થયાનો ઓગણત્રીસ એક બે હજાર ચોવીસના રોજ એમણે ગણોટિયાનું નામ દાખલ કરીને પોતે સરકારનું હિત સાચવવાને બદલે સરકારી નીતિ નિયમનું પાલન કરવાને બદલે સુઓ મોટો કરીને વાડી બનીને પ્રતિવાડીના ફેવરમાં જે જજમેન્ટ કરીને સરકારી તિજોરીને નુકસાન કરવાનું કામ કર્યું હતું આ અનુસંધાનમાં ઘણા લોકોએ એમને રજૂઆત કરી અને સરકારી જાહેરહિત સચવાતું હતું એટલા માટે તે વખતે ધારાસભ્ય શ્રી તુષારભાઈ ચૌધરીની સાથે વીસમી તારીખે અમે માન્ય મુખ્યમંત્રી પ્રધાનમંત્રી ટકેદારીઓ જીઆરડી વિભાગ મુખ્ય સચિવશ્રીને પત્ર લખીને વિનંતી કરી કે આ સરકારી જમીનની કિંમત બે હજાર કરોડ રૂપિયાની થાય છે અને આમાં મોટું કૌભાંડ કોઈ રાજકીય આગેવાનની દોરવણી હેઠળ રાજકીય આગેવાનના પણ આમાં અને જમીનના માફિયાઓ સાથે મળીને ફક્ત આ કલેક્ટરનું નથી એટલે તાત્કાલિક અસરથી આ કલેક્ટરને સસ્પેન્ડ કરવામાં આવે એની સામે લેન્ડ ગ્રેબિંગ દાખલ કરવામાં આવે અને સિતની રચના કરવામાં આવે અને જે કોઈ નુકસાન જાહેર રીતને થયું છે એ નુકસાનની સામે પગલાં લેવામાં આવે અને સુરત શહેરના લોકોને જેમણે નુકસાન કરવાના પ્રયત્ન કર્યા છે એ વિભાગના અધિકારીઓના નામ પદાધિકારીના નામ અને જમીનની સાથે સંકળાયેલા જે માફિયા એના નામો પણ ખુલવા જોઈએ એ પ્રકારની માગણી માટેનો પત્ર મેં મોકલ્યો હતો અને એ અનુસંધાનમાં જે ગંભીરતાથી સરકારે છ પાંચ બે હજાર ચોવીસના રોજ કલેક્ટરના હુકમને સ્ટે આપ્યો હતો અને એની આવનારી સુનાવણી અઠ્ઠાવીસ છ બે હજાર ચોવીસના રોજ થનાર છે કલેક્ટરને સસ્પેન્ડ કરવાથી આ જાહેરિતને જે નુકસાન થયું છે એના સમયગાળા દરમિયાન જે કોઈ હુકમો એમણે જે બે હજાર એકવીસથી ત્રેવીસ સુધીમાં જે ફાઇલો હુકમો કર્યા છે એની તપાસ થવી જોઈએ એમની સામે એસીબી દ્વારા પણ તપાસ થવી જોઈએ અને જે રાજકીય પદાધિકારીઓ રાજકીય આગેવાનો અને જમીનના માફિયાઓ અન્ય અસર સંકળાયા છે અને જેમણે સુરતને અને બે હજાર કરોડ રૂપિયાનું મોટું કૌભાંડ આચર્યું છે એવા લોકોના નામ પણ ખુલવા જોઈએ અને આવનારા દિવસોમાં હમોવટી કોંગ્રેસ પક્ષવતી અને તુષારભાઈ ચૌધરીની સાથે રહીને સુરતની જમીન આ જ્યાં સુધી જાહેર રીત માટે શૈક્ષણિક સામાજિક અને જાહેર રીતના હેતુ જળવાય અને શ્રી સરકારના થાય ત્યાં સુધીની આ જ આ લડત અમારી આવનારા દિવસો પર ચાલુ રહેવાની છે કલેક્ટરની બદલીના આગલે દિવસે આ હુકમ કરવો અને જ્યારે કલેક્ટર તરીકેની લાંબી કારકિર્દી હોય અને ફક્ત ને ફક્ત એક જ દિવસમાં હુકમ થતો હોય તો સ્વાભાવિક છે કે શંકા પ્રેરતી હોય છે અને શંકા રાજકીય કોઈ આકા હશે રાજકીય કોઈ પદાધિકારી હશે રાજકીય કોઈ આગેવાન હશે અને ઉપલી કક્ષાના કોઈ અધિકારી હશે અને જમીનના મોટા સોડાબાજીઓ જે ભ્રષ્ટાચાર જે આ રકમ છે બે હજાર કરોડ રૂપિયાની એને ભાગબટાઈ કરવા માટેની આખી ટોળકી બનાવીને જે પ્રયત્ન કરી રહ્યા છે અને આ કાવતરું નથી સુયોજિત આયોજન છે અને આયોજનના ભાગરૂપે આ સમગ્ર પ્રકરણને આગળ ચલાવવામાં આવ્યું છે આવનારા દિવસોમાં પણ સુરતની જનતા માટે ગુજરાતના લોકો માટે અને આ સરકારની જમીન આવનારા દિવસોમાં ગોચરણ કે જાહેરહિત માટે કે લોકોના માટે વપરાય એ માટેના અમારા પ્રયત્નો સાથે રહેશે